રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશું આપણે ઉનાળુ મગ, ઉનાળુ અડદ, એમાં થતા નિંદામણ, આવતી જીવાત, આવતો પીળાશપણો, જો એમાં રોગ છે એ પીળાશપણાની વિશે આપણે વાત કરીશું અને સાથે વાત કરીશું આપણે કે એમાં કઈ દવા, કયું ખાતર આપણે આપવું જોઈએ, કઈ નિંદામણ નાશક દવા આપણે વાપરવું જોઈએ અને મગમાં કેવું ઉત્પાદન આપણને મળી શકે છે, ભાવતાલ કેવા રહી શકે છે. તો આપણે આજના આ વિડીયોમાં વાત કરીશું. જય જવાન જય કિસાન સાથે આપણે શરૂઆત કરીશું. એ પહેલા ખાસ ખેડૂત મિત્રો, ઘણા ખરા ખેડૂત મિત્રો કમેન્ટમાં લખતા હતા કે ભાઈ બાજરીમાં બધી જ પ્રકારનું નિંદામણ બળી જાય એને માટે કેમ લાગે તમને? બરાબર, મારા બાપ તમતારે બાજરીમાં બધી પ્રકારનું નિંદામણ બળી જાય, ચાહે ગોળ પાન વાળું હોય કે ચાહે લાંબા પાન વાળું હોય, કાળિયું ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારૂડી, ધરુડી, કૂતરા, હેમૂળ, સૈયા, મણસો હોય, અમરો ડમરો હોય, આરો તારો હોય કે ભો પાથરું હોય, તાંદળું હોય, ચીલ હોય, કણજરું હોય, વેકરિયું હોય કે વાંદરપૂસું હોય, કોઈ ઉપાધિ કરવાની તમતાર બધી જ પ્રકારના નિંદામણો બળી જશે. બરાબર છે. એમને માટે જો આપણે ખેડૂત મિત્રો દવા બતાવી દઈએ કે એક આવશે આ હેસ્ટાર, આના 10 પપ થશે અને એક આવશે આ ધાનુજીન, આના આવશે તમારે 10 પપની આ દવા થશે. બરાબર છે. આપના નજીકના વિસ્તારમાં મળી જાય તમ તારે, ન મળે તમ તારે તો મને કોલ કરજો 9428637911 નંબર ઉપર. તમારા નજીકના વિસ્તારમાં ક્યાં મળે છે તમને કહી દેશું. તમ તારે કોઈ ઉપાધિ કરતા નહીં, મારા બાપ મૂંઝાતા નહીં તમ તારે. હવે જે ખેડૂત મિત્રો આપણા વિડીયોમાં નવા હોય ખેડૂત મિત્રો, તો એ ખેડૂત મિત્રોને ખાસ કહી દઈએ કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને અમે તમને વિડીયો આપી અવારનવાર માહિતી મોકલીએ છીએ, તમને માહિતી મળતી રહે. આપણો 7 વાગે જે આ રીતનો વિડીયો આવે છે એમાં જો આ ગોળ કુંડાળામાં સબસ્ક્રાઇબનું બટન દબાવેલું છે અને આમ હજર દબાવી ગયો ને કચકચાવીને, બરાબર છે, એટલે આપણો વિડીયો સબસ્ક્રાઇબ થઈ જાય. અને ખાસ કરીને ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે ભાઈ 7 વાગે જ તમે વિડીયો મૂકો એવી અમને ખબર કેમ પડે? તો એને માટે જો તમે સબસ્ક્રાઇબ કરી નાખ્યું છે કે નહીં, ના પડે કે અહીંયા ઘંટડી આવી ગઈ, આપણે બે લાગે કહેવાય ને, આપણે મંદિરમાં કેમ ઘંટડી વગાડી ટન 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 ટન, એમાં ઘંટડી છે, આમ ઘંટડી દબો અને જો અહીંયા એલોનું બટન છે, બરોબર છે, આમાં એલો આપી ગયો તમે, એટલે જો અહીંયા આવી ગયું, એટલે હવે એનું નોટિફિકેશન ઓન થઈ ગયું કે જ્યારે તમને 7 વાગે હું વિડીયો મૂકું ત્યારે તમને મળી જાય, મળી જાય ને મળી જ જાય તમ તારે, બરાબર છે. તો ઘડીક 2 મિનિટ બંધ કરો મહેમાન. તો ખેડૂત મિત્રો, મગમાં જે આપણે કુકડ આવી જાય છે અને એમાં જે થ્રિપ્સ કથીરી આવી જાય છે, તો એના માટે પહેલા આપણે વાત કરીએ તો મગમાં થ્રિપ્સ કથીરી માટે તમે ગોદરેજ કંપનીનું ગ્રાસિયા આવે છે, એ પંપે તમે 15-16 ml લેખે ઉપયોગ કરી શકો છો. જો આપના વિસ્તારમાં આ ન મળે તો પછી આ વિન્સેટ કંપનીનું જે વિન્ચિન આવે છે, પંપે તમે 40 ml લેખે તમે આનો ઉપયોગ કરી શકો છો. અથવા જો તમારા વિસ્તારમાં આ ન મળે તો સિઝન્ટા કંપનીનું જે સિમોડિસ આવે છે એ પણ પંપે તમે 24 ml લેખે ઉપયોગ કરી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ, તમે જે દવા બતાવો છો ને એ બધી બ્રાન્ડેડ કંપનીની બતાવો છો અને અમારા વિસ્તારમાં મળવી મુશ્કેલ થાય. મોટા ભાઈ, મારો વાંક નથી. હું જે બતાવું છું એ કંપની સિવાય ક્યારેય માલ બતાવીશ નહીં, અને જેથી કરીને તમને એમાં પરિણામ સારું મળે, કારણ કે આ પંપના ખંભા તોડી તોડી મરી જાય, રિઝલ્ટ ન આવે, બરાબર છે. પરંતુ જો સામાન્ય જીવાત હોય, સફેદ સાસડીને મોલો મચ્છી એવી સામાન્ય જીવાત કોઈ ઉડતી હોય તો તમે તમ તારે 505 આવે છે અને પ્રાઇડ આવે છે, તમે એનું મિક્સર કરીને તમે આપો તો પણ તમને સારું પડશે. તમારા વિસ્તારની મારી પાસે જો ટોલફેન પાયરેટ કદાચ મળતું હોય તો પંપે 50 ml લેખે નાખીને તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. અને જો કોઈ ખેડૂત મિત્રોની ઈયળ આવતી હોય અને થ્રિપ્સ સાથે સાથે હોય તો એમાં તમારે આમાં ઈયળે મરી જાય અને થ્રિપ્સે હારોહાર મરી જાય, બરાબર છે. પરંતુ ખાલી સામાન્ય કોક પ્રકારની નાની એમથી થ્રિપ્સ હોય અને ઈયળ હોય, બરાબર છે, તો તમારે કેબીટી કંપનીનું તુફાન પંપે 25 ml લખે અને વિંચિન જે આવે છે પંપે તમે 30-40 ml લખે એનો ઉપયોગ કરી શકો છો. ખાલી જો મગ અને અડદની માલિપા ખાલી જો ઈયળ જ આવતી હોય અને જો વધતા ન હોય, ઠોઠડાઈ ગયા હોય, ઠરડાઈ ગયેલા હોય, પાંદડું ન બદલાવતું હોય, પીળા પડી ગયેલા હોય, બરાબર છે, અને વાતાવરણના હિસાબે બે વધારે તકલીફ થતી હોય તો તમે તારે ખાલી પંપે 25 ml લેખે તમે તુફાન અને ટેરાસોપ પંપે 30 ml લેખે પણ નાખી શકો છો. ઈયળ મરી જાય અને હાઈ ક્લાસ કોણ કોણ આવી જાય. પરંતુ ઘણી વખત એવું થાય છે ખેડૂત મિત્રો કે આપણા મગમાં અને અડદની માલિપા કોઈ પણ પ્રકારનો કાંઈ પ્રોબ્લેમ જ નથી, છતાંય વધતા નથી. વાતાવરણના હિસાબે ઘણીક વાર ગરમી પડે, ઘણીક વાર ઠંડી પડે, ઘણીક વાર ઝાકળ થવા માંડે, ઘણીકમાં વાદળા થઈ જાય, ઘણીકમાં વરસાદની આગાહી પર આગાહી આવવા માંડે. હવે એવા સમયની માલિપા મગ અને અડદ થાય છે શું? પીળા પડી જાય, બરાબર છે. આપણે એને પીળિયો રોગ કહેતા હોઈએ છીએ મગનો. તો એવા સમયની માલિપા તમે એને ખોરાક આપો, ફાઇટોટોનિક ઇફેક્ટ માટે તમે એને જાગૃત કરો અને નીચે તમે જે ખાતર આપો છો એમાં તમે સલ્ફર આપો વીઘે 2 કિલો લેખે, ઝીંક આપો વીઘે 5 કિલો લેખે અને યુરિયા સાથે, મેગ્નેશિયમ સાથે કે એમોનિયમ સલ્ફેટ તમે આ ત્રણમાંથી ગમે વીઘે 10 કિલો લઈ અને તમે જમીનમાં આપી અને 2 વખત પાણી એને પાઈ દો, એટલે એની ખોરાકની શક્તિ વધી જાય, ફાઇટોટોનિક ઇફેક્ટ વધી જાય એને, તો એનાથી એમને ડાયરેક્ટ ડબલ ફાયદો મળશે. હવે એવા સમયે તમારે ઉપરથી સ્પ્રે કરવો હોય તો શું કરવાનું કે ભાઈ ગોદરેજનું ટેરાસોપ પંપે 30 ml લેખે અને સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રોજીબ પંપે 2 ગ્રામ લેખે આ બંને દવાનો આપણે ઉપયોગ કરવાનો છે.
શું કામ? કારણ કે આપણા મગ અને અડદ અવડા અવડા છે, બરાબર છે, વધતા નથી, ઠોરડાઈ જાય છે, ઠળાઈ જાય છે, કોઈ જીવાત નથી, છતાંય વધતા નથી, કોળતા નથી, નવું પાંદડું કાઢતું નથી. તો એવા સમયની માલિપા ઉગીને ઊભા જ છા હોય અને 10-12 દિવસના કે 15 દિવસના કે 20 દિવસના છા હોય, તો એવા સમયે ખાસ ખેડૂત મિત્રો એક છંટકાવ અવશ્ય કરો, કરો અને કરો. શું કામ કરવો જોઈએ? માનો કે નાનું બાળક હોય, આપણે જન્મ થયો હોય એનો, તો આપણે એને માતાનું દૂધ પાતા હોઈએ છીએ. શું કામ? કારણ કે એ મોટો થઈને ખાવા તો ઘડીક ખાવા મહેમાન, વીડી થોડોક લાંબો થાય, માતાનું દૂધ પી એ થોડોક મોટો થઈ જાય, પોતે દૂધ પીવા માંડે, માંગવા માંડે અને પોતાનો હાથ તમને કોઈ ઓળવા માંડે મોઢા સુધી, પછી તમારે એને ખવડાવવું ન પડે, એની મેળા રોટલી તમને કોઈ ખાઈ લે. પરંતુ એની પહેલા આપણે કેમ એને દૂધ એવું આપવું જોઈએ? એની ઘોડે આપણો છોડવો નાનો છે, ખોરાક લઈ શકતો નથી, ખોરાક એને દેવાની જરૂર છે આપણે. તો ખાસ કરીને એને ફાઇટોટોનિક ઇફેક્ટ અને પોષણ પૂરું મળી જાય, ખોરાક પૂરો મળી. કોળની દવાની વાત નથી કરતો હું અહીંયા, કે એમિનો એસિડ કે હ્યુમિક એસિડ કે એવો કોઈ એસિડ નાખવાની વાત નથી કરતો. મલ્ટીવિટામિન માઇક્રોન્યુટ્રન્સની વાત કરીએ છીએ આપણે. જેમ આપણને સાંજે ખાવા બેસી અને દૂધ આવે, રોટલો આવે, આથણું આવે, ગોળ આવે, મરચું આવે, બરાબર છે, માખણનો ભાઈ ક્લાસ લોંદો આવે, અને એ ઘરની ભેંના તમને કોઈ તાજા દૂધની તાહળી ભરેલી હોય, એને પૂરતું પોષણ કહેવાય, એને ખોરાક કહેવાય. તો આ ખોરાક તમારે એને એ રીતનો આપવાનો છે ખાસ ખેડૂત મિત્રો, બરાબર છે. વાત કરીએ ખોરાકની, ખાતરની, તો ખાતરની માલિપા તમારે ખેડૂત મિત્રો એને ખડ બધું નીકળી જાય ત્યારે તમારે એને સલ્ફર વીઘે 2 કિલો, ઝીંક વીઘે 5 કિલો લેખે તમારે એને આપવાનું જ છે ફરજિયાત પ્રમાણે. તમે તાર યુરિયાની હારે આપો તો વાંધો નહીં, એમોનિયમ સલ્ફેટની હારે આપો તો વાંધો નહીં, અને મેગ્નેશિયમ સલ્ફેટની હારે આપો તો પણ વાંધો નહીં. વાત કરીશું એમાં નિંદામણ વાસે, તો નિંદામણ નાશક માટે, ખડ માટે, ઘાસ માટે, કચરું કહેતા હોય, નેંદ કહેતા હોય, તો એને માટે તમે ખેડૂત મિત્રો UPL નું આઈરિશ વાપરી શકો છો, ટાટાનું ઇન્જિપ્ટ વાપરી શકો છો, સ્વાલનું પટેલા વાપરી શકો છો, સેફેક્સ કંપનીનું 2 in 1 વાપરી શકો છો, ઇન્ડોફિલ કંપનીનું તમે બિગુલ આવે છે, તમે પંપે 40 ml, આ બધી દવા પંપે 40 ml કે તમે ઉપયોગ કરી શકો છો. સિજન્ટા કંપનીનું ફ્લુજી ફ્લેક્સ આવે છે, તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. મગ અડદમાં નિંદામણ નાશક હોય છે, બધી પ્રકારના નિંદામણો તમારે સાફ થઈ જાય, એમાં કોઈ ઉપાધિ કરવાની નહીં. નિંદામણ નાશક દવા તમે નાખો ખેડૂત મિત્રો, એટલે ખાસ યાદ રાખવાનું, 5-7 દિવસ તમારો પાક પીળો પડશે, લંઘાઈ જાહે તે પણ વયો નહીં જાય, કાંઈ ઉપાધિ કરવાની નહીં. પછી તમારે એને ખાતર અને પાણી નાખીને તમારે એને આપી દેવાનું, ખાતર નાખીને પાણી પાઈ દેવાનું, એટલે પાછો તમારો પાક હાઈ ક્લાસ થઈ જશે, કોઈ ઉપાધિ કરતા નહીં. કારણ કે આ દવા કાંઈ આજકાલની આવી નથી, છેલ્લા 8 થી 10 વર્ષથી આ દવાનો ઉપયોગ કરતા આવીએ છીએ. અને ઉપયોગ નહીં કરીને તો મરી જાવ, દાડિયા દઈ દઈને ટાઈમે આવતા નથી, ટાઈમે પરાતું નથી. ખડ કાયમ કેમ કાઢીએ આપણે? કયો નીકળે? નો નીકળે મોટા ભાઈ.
તો તમે આનો ઉપયોગ કરી શકો છો. હવે વાત જીવાતની મેં તમને કીધી એમ તમે એને ગ્રાસિયા છે, વિન્ચિન છે, સિમોડિસ છે, ટોલ્ફિન પાયરેટ છે, તમે આનો ઉપયોગ કરી શકો છો. ઈળ માટે છે તો ઈળ માટે તમે કોરાઝનનો ઉપયોગ કરી શકો છો, તુફાનનો ઉપયોગ કરી શકો છો, પાવર પ્લસનો ઉપયોગ કરી શકો છો. અને જો તમે ગ્રાસિયા અથવા તો સિમોડિસ વાપરશો તો ઈળ આવવાનો કે પ્રશ્ન નહીં રહે, કારણ કે એમાં એનો ઈળનો કંટ્રોલ થઈ જાય છે. ખાસ ખેડૂત મિત્રો, પીળિયા રોગ આવે ને ત્યારે એમાં તમે એને ફૂગનાશક દવા ફરજિયાત તમે એને આપજો. ફૂગનાશક દવામાં તમે BSF નું કેબોરિયો ટોપ વાપરો, પ્રાઇઝર વાપરો કે મેરીવોન વાપરો તો વાંધો નથી. સિજન્ટા કંપનીનું એમિસ્ટા ટોપ તમે વાપરો તો કોઈ વાંધો નથી. ધાનુકા કંપનીનું ગોડીવા સુપર તમે વાપરો તો પણ કઈ વાંધો નથી. પણ ખાસ ખેડૂત મિત્રો, ટ્રાયસોટ પણ તમે વાપરી શકો છો, સુદર્શન કંપનીનું, બાયરનું નેટિવો તમે વાપરી શકો છો. પરંતુ એની સાથે તમારે ટેરાસોબ અને પ્રોજીપ ઇઝી આ બે અને એક ફૂગનાશક દવા, બરાબર, એ ત્રણેયનો ફરજિયાતપણે તમારે એમાં સ્પ્રે મારવાનો છે. કારણ કે ફૂગનાશક દવા પણ મળી જાય, ખોરાકે મળી જાય અને ફાઇટોટોનિક ઇફેક્ટે મળી જાય. એટલે માણસ દવાખાનામાં દાખલ છો હોય એને હાઈ ક્લાસ સફરજન ને કેળા ને ચીકુ ને દાડમ ખવડાવીને તમે તાજો માજો કરી નાખો, પછી દાળ ભાત ને ઘરે ને રોટલો ને એવું આવીને ખાવા માંડે એટલે કેવો હાઈ ક્લાસ થઈ જાય. ડોક્ટરની દવાઈ મળી, ફ્રૂટે મળ્યું, આપણને એમાંથી પોષણ મળી ગયું અને ઘરે આવે એટલે સારું વાતાવરણ મળી ગયું અને છોકરા બચ્ચાને આપણે ભાડે એટલે આપણને જીવમાં જીવ આવી ગયો. એની ઘોડે તે તમારો પાક એની ઘોડે એની મેળે ઉપડવા મળશે. ફાઇટોટોનિક ઇફેક્ટ મળી જાય, ખોરાક મળી જાય, બરોબર, ફૂગનાશક દવા મળી જાય, સારું એને પાછું વાતાવરણ બદલી જાય, એટલે આપણને એમાં ઉત્પાદનમાં ફાયદો મળે. વાત કરીએ ભાવની તો આપણા કિસ્મતની વાત છે મોટા ભાઈ, આપણા હાથમાં કોઈ વસ્તુ ભાવની વાત છે નહીં. જો ઉત્પાદનની વાત કરીએ તો મગ અને અડદ વીઘે 7-8 મણથી માંડી અને 12-15 મણ, 17-18 મણ ને 20 મણ સુધી પણ મગ અડદ જઈ શકે છે. માનો કે તમે ફૂલની અવસ્થા આવી હોય એ વખતે તમે 3 વખત રેગ્યુલર કન્ટિન્યુ જો 5-6 દિવસે 5-6 દિવસે ફાલની તમે દવા નાખો, કોઈ પણ આપણે ગોદરેજનું ડબલ છે, તમે ફેન્ટેક વાપરતા હો, સમરસ વાપરતા હો, ધાનુકાનું ધનવર્ષા વાપરતા હો, ફાલની દવા તમે 6-7 દિવસે કે 5-6 દિવસે કન્ટિન્યુ 3 વખત નાખો તો તમને એમાં રિઝલ્ટ વધારે મજા આવશે તમ તારે, બરાબર છે. આ સિવાય કોઈ ખેડૂત મિત્રોને પ્રશ્ન પૂછવાનો હોય તો તમે તારે 100% કમેન્ટ લખજો કે હિતેશભાઈ અમારે હજી આ પ્રશ્ન છે, અમારા વિસ્તારમાં નથી મળતી, શું કરવું છે, તમે મોકલાવી દેશો કે નહીં, તમારા ખાતામાં પૈસા નાખી દો. તમ તારે તમારા બધા જ પ્રશ્નોના આપણે જવાબ આપીશું. અને આપણી એક ઈચ્છા એવી છે કે એક એવો ટાઈમ ગોઠવવો છે કે તમારા પ્રશ્નો અને મારા જવાબો હોય કે તમારે જે કાંઈ પ્રોબ્લેમો હોય ને એ મને તમે વોટ્સઅપમાં કે ઓલામાં લખીને મોકલો અને હું તમને એ પ્રશ્નના જવાબ તમને આપું, જેથી કરીને મને પણ મજા આવે, તમારા પ્રશ્નોનું પણ સમાધાન થાય. એવો એક આપણે એક ગોઠવવો છે આખો પ્રોગ્રામ, જેથી કરીને હું તમને મળી શકું, તમે મને મળી શકો, એવો આપણે કંઈક પ્રોગ્રામ ગોઠવશું. પરંતુ ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.